નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કચ્છ જિલ્લા કલેક્ટર તરીકે આનંદ પટેલે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો છે. આજરોજ કચ્છ જિલ્લા કલેક્ટર તરીકે આનંદ પટેલ વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો હતો. કચ્છ જિલ્લામાં નવનિયુક્ત જિલ્લા કલેક્ટર આનંદ પટેલે 2010ની બેચના આઈએએસ અધિકારી હતા. આનંદ પટેલે આ નવનિયુક્ત પૂર્વે મદદનીશ કલેક્ટર શ્રી ભુજ, બનાસકાંઠા અને પાટણ જિલ્લાના કલેક્ટર શ્રી, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર શ્રી અને નાના વિભાગ અધિક સચિવ શ્રી વગેરે જગ્યાઓએ ફરજ બજાવી હતી. કચ્છને પ્રકૃતિ અને સંસ્કૃતિથી સમૃદ્ધ જિલ્લો ગણાવીને નવનિયુક્ત કલેક્ટર શ્રી આનંદ પટેલે જણાવ્યું હતું કે જિલ્લાની પ્રગતિશીલ માનસિકતાને લીધે ઉદ્યોગ, કૃષિ સહિત ક્ષેત્રો વિકાસ થયો છે. જિલ્લાના વિકાસની અવિરત પ્રક્રિયા સહભાગી બનવા માટે તમામ પ્રયાસો ટીમ કચ્છના સહયોગથી કરીશું એવો વિશ્વાસ નવનિયુક્ત જિલ્લા કલેક્ટર આનંદ પટેલે વ્યક્ત કર્યો હતો.
આપણો કચ્છ જિલ્લો એટલે સંસ્કૃતિ અને પ્રકૃતિ બંનેની વિવિધતા ધરાવતો આ ખૂબ વિશાળ જિલ્લો છે. આ જિલ્લો એની પ્રગતિશીલ માનસિકતા માટે દેશભરમાં જાણીતો છે. કૃષિ ક્ષેત્રે હોય, હોર્ટિકલ્ચરનું ક્ષેત્ર હોય કે ઔદ્યોગિક ક્ષેત્ર હોય, આ તમામ ક્ષેત્રે જિલ્લાની પ્રગતિશીલ માનસિકતાના કારણે આપણે વિકાસનો અવિરત પથ જે છે એ પથ જાળવી રાખ્યો છે અને સતત આપણે આ વિકાસના પથ ઉપર નવા આયામો પ્રાપ્ત કરી રહ્યા છે. જિલ્લો ખૂબ વસ્તીની દ્રષ્ટિએ, જે વિસ્તાર છે વિસ્તારની દ્રષ્ટિએ વિશાળ છે અને સાથે સાથે એની જે વિવિધતા છે એ વિવિધતા પણ દરેક એરિયામાં અલગ અલગ છે. ત્યારે આવનારા સમયમાં ચોક્કસપણે આ જિલ્લામાં મને સેવા કરવાની તક જે પ્રાપ્ત થઈ છે એ તક બદલ હું ભગવાનનો આભારી છું. અને સાથે સાથે જે પણ બેઝિક, ખાસ કરીને ગ્રામ્ય લેવલના જે આપણા આંગણવાડી, હેલ્થ, શિક્ષણ જેવા અગત્યના જે બાબતો છે એ બાબતો ઉપર ચોક્કસપણે જિલ્લાના આગેવાનો, જિલ્લાની ટીમ વગેરેને સાથે રાખી અને કામગીરી આપણે સૌ કરીશું. મારી ખૂબ શુભકામનાઓ હું આપું છું મારી સમગ્ર ટીમને અને આપ સર્વેના સાથ સહકારથી આપણે ચોક્કસપણે આગળ વધી અને આ જે વિકાસની અવિરત પ્રક્રિયા છે એ પ્રક્રિયામાં સહભાગી બનીશું. Thank you.